ટાટા કંપનીની છોટા હાથી, આ છોટા હાથી એચ ગાડી મિત્રો વેચવાની છે. એકદમ સાચવેલી છે, ટીપટોપ કન્ડિશનમાં છે અને ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે. આ છોટા હાથીના મોડલની વાત કરીએ તો 2020-21નું મોડલ છે અને આ છોટા હાથી મિત્રો ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાનું છે. ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત અને ફક્ત મિત્રો બે ઓનર, એટલે કે સેકન્ડ ઓનર છોટા હાથી છે અને આ ગાડી 94,000 કિલોમીટર જેન્યુન ગાડી ચાલેલી છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ છે અને ટીપ ટોપ કન્ડિશનમાં છે. ગાડીનું એન્જિન પાવરફુલ છે. ટાયર મિત્રો 60% સારા છે. સીટ કવર સારા છે અને છોટાની અંદર મિત્રો સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે. ટીપ ટોપ કન્ડિશનમાં ગાડી જોવા મળી જવાની છે. અને આ છોટા હાથીની કિંમતની વાત કરીએ તો 2,80,000 રૂપિયામાં આ છોટા હાથી વેચવાનું છે. આ મિત્રો 2020-21નું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, ફક્ત અને ફક્ત 2,80,000 રૂપિયામાં આ છોટા હાથી વેચવાનું છે. એમાં મિત્રો તમે ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કહેવું એવું છે કે આ કિંમતની અંદર પર તમને થોડો ફેરફાર કરી આપશે. આ મિત્રો કિંમતમાં ફેરફાર થઈ જશે. આ છોટા હાથી તમને ફતેહપુરની અંદર જોવા મળી જવાનું છે અને ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. તેના માથે કોલ કરી છોટા હાથી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર 2, મારુતિ સુઝુકીની સુપર કેરી ગાડી. આ સુપર કેરી ગાડી વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2021નું મોડલ છે અને આ સુપર કેરી ગાડી મિત્રો ફક્ત અને ફક્ત એક ઓનર, એટલે કે ફર્સ્ટ ઓનરની અંદર આ સુપર કેરી ગાડી તમને જોવા મળી જવાની છે. અને આ સુપર કેરી ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી એન્ટ્રીવાળી ગાડી છે. એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ગાડી છે. ગાડીની અંદર વીમો ચાલુ છે, પાર્સિંગ ચાલુ છે, ટાયર સારા છે અને એન્જિન પાવરફુલ તમને ગાડીમાં જોવા મળી જવાનું છે. ટીપ ટોપ કન્ડિશનમાં છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે અને એકદમ મિત્રો સાચવેલી સુપર કેરી ગાડી છે. આ સુપર કેરી ગાડીની મિત્રો કિંમતની વાત કરીએ તો કિંમત કોલ પર જ કરવામાં આવશે અને આ સુપર કેરી ગાડી તમને અમરેલીની અંદર જોવા મળી જવાની છે. સુપર કેરી ગાડી માલિકનો કોન્ટેક નંબર મિત્રો સ્ક્રીન પર આપવામાં આવ્યો છે. ગાડીની કિંમત વિશે મિત્રો ગાડી માલિકને કોલ કરી જાણી શકો છો અને ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી પણ મંગાવી શકો છો.